જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં કામિકા એકાદશી અષાઢ વદ અગિયારસ, તો આ અષાઢ વદ અગિયારસ એટલે કામિકા એકાદશીનું મહાત્મય આપણે એના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે આ કામિકા એકાદશીનું વ્રત મહાત્મય એ બ્રહ્મ વૈવર્તવત પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણ અને મહારાજ જે યુધિષ્ઠિર જે પાંડવ હતા એની વાતચીતમાં વર્ણવવામાં આવ્યું છે કે એકવાર મહારાજ યુધિષ્ઠિરે કહ્યું કે હે શ્રી કૃષ્ણ, મેં આપના મુખેથી દેવશયની એકાદશીનું મહાત્મ્ય સાંભળ્યું. જે આના પહેલાં ગઈ એકાદશી એ દેવશયની, દેવ પોઢી આપણે એકાદશી કહીએ તે. હવે કૃપા કરીને અષાઢ વદમાં આવતી એકાદશીનું મહાત્મ્ય મને સંભળાવો. તો શ્રી કૃષ્ણચંદ્રજીએ કહ્યું કે હે યુધિષ્ઠિર, હવે હું બધા પાપોમાંથી મુક્તિ આપતી એકાદશીની કથાનું વર્ણન કરું છું, તે તું ધ્યાનપૂર્વક સાંભળ. એક વખત નારદજી પોતાના પિતા બ્રહ્માજીને આ પ્રશ્ન પૂછ્યો કે આ એકાદશીના આરાધ્ય દેવ કોણ અને તે કઈ રીતે કરવાની અને કયા નિયમ લેવાના એ વિધિ સહિત મને સમજાવો. તો સમસ્ત વિશ્વના આધ્યાત્મિક ગુરુ બ્રહ્માજીએ જવાબ આપ્યો કે અષાઢ માસના કૃષ્ણ પક્ષના જે કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશી અને તેનું નામ કામિકા એકાદશી છે, જેનું મહાત્મય સાંભળવાથી જ વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. ખાલી સાંભળે તો પણ આનું આટલું ફળ બતાવ્યું. આ દિવસે જે મનુષ્ય શંખ, ચક્ર, ગદા ધારી એવા શ્રી વિષ્ણુની પૂજા કરે છે અને ભક્તિભાવપૂર્વક તેમનું ધ્યાન ધરે છે, તેને નૈમિષારણ્યમાં તેમજ પુષ્કર તથા કાશીમાં ગંગા સ્નાન કરવાથી જે ફળ મળે ને તેનાથી પણ અધિક અને ઉત્તમ ફળ મળે છે.
આ પુણ્યફળ એક પ્રકારનું કે જે સૂર્યગ્રહણ સમયે કુરુક્ષેત્રમાં સ્નાન તેમજ શ્રી કેદારનાથજીના દર્શન કરવાથી મળતા ફળ કરતાં બહુ અધિક છે. તેથી દરેક મનુષ્ય આ કામિકા એકાદશીએ ભગવાન વિષ્ણુની ભક્તિભાવપૂર્વક પૂજા કરવી જોઈએ. વ્યતિપાત યોગમાં ગંડકી નદીમાં, જે વ્યતિપાત સમય હોય તો એ વ્યતિપાત યોગમાં ગંડકી નદીમાં સ્નાન કરવાથી તેમજ સિંહસ્થ ગુરુઓમાં શ્રી ગોદાવરીમાં સ્નાન કરવાથી જે ફળની પ્રાપ્તિ નથી થતી તે શ્રી કૃષ્ણની પૂજા કરવાથી પ્રાપ્ત થાય છે. કામિકા એકાદશીનું વ્રત કરવું અને સમુદ્ર પર્યંત ભૂમિનું દાન કરવું તે બંનેનું ફળ એક સમાન છે. જે પાપી મનુષ્યો આસાર રૂપી સંસારમાં ફસાયેલા છે, આવા મનુષ્યોએ સ્વયં ઉદ્ધાર થવાના નિમિત્ત માત્રથી પ્રયત્નપૂર્વક વ્રત કરી અને ભગવાનના ભક્તિભાવપૂર્વક પૂજન કરવું જોઈએ. પાપમાંથી મુક્ત થવાનું આનાથી કોઈ ઉત્તમ વ્રત નથી. જેઓ અધ્યાત્મ વિદ્યા જાણે છે તેમને જે જે ફળની પ્રાપ્તિ થાય છે તે તે ફળની પ્રાપ્તિ કામિકા એકાદશીનું વ્રત કરી અને રાત્રિ જાગરણ કરવાથી મળે છે. કામિકા એકાદશીના વ્રતના પ્રભાવથી યોગીઓને મુક્તિ મળે છે. તેથી સચરિત્ર મનુષ્યોએ આ વ્રત કરવું હંમેશા આવશ્યક છે. એક વારના સુવર્ણ દાનથી અથવા તેનાથી 4 ગણી ચાંદીનું દાન કરવાથી અથવા રત્ન આદિ દ્વારા પૂજનથી ભગવાનને તેટલો સંતોષ થતો નથી જેટલો તુલસી પત્રનું પૂજન કરવાથી સંતોષ થાય છે. ખાલી એક તુલસી પત્રથી ખાલી પૂજન કરીએ ને એટલું ધન ધાન્ય કે એવું કાંઈ પણ જે બતાવ્યું આમાં એ ન હોય અને ખાલી એક તુલસી પત્રથી એનું પૂજન કરીએ ને તો કેટલો બધો માનત મેરુ સમાન, તુલસી પત્ર કી સેવા માનત મેરુ સમાન, એ મેરુના પર્વત જેટલો એ માની લઈએ. જે મનુષ્ય તુલસીની મંજરી દ્વારા ભગવાનની પૂજા કરે છે તે જન્મો જન્મના ઘોર પાપમાંથી મુક્તિ મળે છે. તુલસી દેવીના દર્શન માત્રથી કે સ્પર્શ માત્રથી મનુષ્યના સકલ પાપો નષ્ટ થાય છે અને શરીર પવિત્ર થાય છે.
જે મનુષ્યો એકાદશીના દિવસે ભગવાનને રાત્રિમાં દીપ ધરાવે છે તેના ફળની પ્રાપ્તિને તો ચિત્રગુપ્ત, જે આપણું લેખું લખે એ ચિત્રગુપ્ત પણ સમજી શકતા નથી. જે મનુષ્ય તે દિવસે રાત્રે ભગવાનની પ્રતિમાની સન્મુખ દીવો ધરેલો રાખે છે તેના પિતૃઓને અમૃતની પ્રાપ્ત થાય છે. તલના તેલનો દીવો કરવાથી કામિકા એકાદશીના પ્રભાવથી મનુષ્યને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. કામિકા એકાદશીના પ્રભાવથી અનેક પ્રકારની હત્યાઓ જેવી કે બ્રહ્મ હત્યા, ભ્રૂણ હત્યા જેવી મહાપાપી હત્યાઓમાંથી છુટકારો મળે છે અને વિષ્ણુલોકની પ્રાપ્તિ થાય છે. હવે એની પુષ્ટિમાર્ગીય ભાવનામાં કે ભાઈ અત્યારે વર્ષા ઋતુમાં વિરહી વ્રજાંગનાઓ કામિકા એટલે વ્યાકુળ થઈ જાય છે. નયનોમાંથી અશ્રુઓની ધારા વહે છે. તેમના નિર્મળ જીવનમાં પ્રભુ સિવાય કશું જ અધિક ન હતું. ઘનઘોર અષાઢ માસમાં ધરા ઉપર અષાઢની ધારા ઝરી રહી હતી. ચારે બાજુ વીજળી ચમકીને મેઘ ગર્જનાઓથી વ્રજલલનાઓના અંગ ધ્રુજી રહ્યા હતા અને વિરહથી વ્યાકુળ થઈ કુંજમાં રાહ જોઈને કહે છે કે હે નાથ, હે પ્રીતમ પ્રભુ, હવે તો ઝટ પધારો. કામિકાઓ રૂપે અમો આપની રાહ જોતા ઊભા રહ્યા છે. શ્રી મહાપ્રભુજીએ પણ પુષ્ટિ ગોપીજનોને પુષ્ટિ માર્ગના ગુરુ કહ્યા છે. તો એવી આ કામિકા એકાદશીનું વ્રત આપણે અવશ્ય કરવું જોઈએ, શક્ય તેટલું. તો આ રીતે તેનું મહાત્મય જે હતું એ આપણે અહીંયા સત્સંગના ભાગરૂપે આપે રજૂ કર્યું. શ્રી વલ્લભાધીશ કી જય.